નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ખેડૂતો માટેની સૌથી મહત્વની યોજના પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને ખાસ કરીને એકવીસમા હપ્તા વિશેની તાજી અપડેટ.
મિત્રો, અત્યાર સુધી ખેડૂતોને વીસ હપ્તા મળી ચૂક્યા છે. દરેક હપ્તામાં ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા સીધા જમા થાય છે. એકવીસમા હપ્તાને લઈને ઘણી અટકળો ચાલી રહી છે. હાલ સત્તાવાર જાહેરાત હજુ થઈ નથી, પરંતુ અંદાજે આ હપ્તો ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર પચીસ વચ્ચે જમા થવાની શક્યતા છે. સરકારે ખેડૂતોને ખાસ ચેતવણી આપી છે કે ખોટા મેસેજ અને ફ્રોડ સ્કીમોથી બચો. તમારી માહિતી અને હપ્તા અંગેની સચોટ અપડેટ હંમેશા PM Kisan dot gov dot in website પર જ ચેક કરો. અને મિત્રો, સૌથી અગત્યનું, તમારું ઈ કેવાયસી, આધાર સાથે જોડાણ, સમયસર પૂર્ણ કરો. તમારું નામ બેનિફિશરી લિસ્ટમાં છે કે નહીં એ ચેક કરો. બેંક એકાઉન્ટ અને આધાર વિગતો સાચી રાખો. જો આ બધું પૂર્ણ હશે તો જ એકવીસમો હપ્તો તમારા ખાતામાં જમા થશે. તો મિત્રો, એકવીસમા હપ્તા અંગેની હાલની માહિતી એટલી જ છે. જેમ જ સત્તાવાર તારીખ જાહેર થશે, અમે તમને તરત જ અપડેટ કરીશું. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરો અને આવી જ તાજી માહિતી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.